કે એક સાથે ઘણા બધા પેશન્ટ થઈ ગયા, બધાએ ચાલુ કરી દીધું ઉલટી કરવાનું. જઈએ હવે, ભૂલ ચૂક માફ જ આવજો. ચાલો હવે નીકળીએ. તો જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો હાલ ફિલહાલ આપણે અત્યારે હતા સાપુતારા. તમે બધા સાપુતારાના વિડીયો જોયા છે. તો હવે ફાઇનલી આપણે ટાઈમ આવી ગયો છે સાપુતારાથી સુરત જવાનો. તો નીકળી ગયા છીએ સુરત જવા માટે. જો અહીંયા પાછળ બેસી ગયા છીએ. હા, કેવી મજા આવી સાપુતારામાં?
હા, બહુ મજા આવી ગયું.
તો વાંધો નહીં. જો તને બેન
બેન નહોતી કેવી નકર રોકાત કા અમાર કાવ બેન ઘરે હતા ને નકર રેત.
સ્ટ્રોબેરી, હા એવું હતું. લકર અમારે રહેવાનો પ્લાન હતો ને ભાઈ, મજા આવી ગઈ. ઘા સાપુતારામાં એક નંબર, કાંઈ ઘટે નહીં. હા, એને આટલું રમકડા લીધા છે. રામભાઈ, મજા આવી ગઈ ને સાપુતારા?
માતાજી, મજા મજા કયો. અરે આનંદ આનંદ હોય, એમાં કાંઈ ન ઘટે.
તો વાંધો નહીં. જો બધા બેસી ગયા છે સામે પેલા કપલ આગળ.
હવે જો સુરત બાજુ આવી છે પાછા આપણે ઘર બાજુ.
હવે હા, હવે સુરત બાજુ જઈએ છીએ. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહો, વિડીયો સાથે જોડાયેલા રહો, મજા આવશે. સાપુતારાથી સુરત તો જઈ રહ્યા છીએ, પણ રસ્તામાં હોલ્ટ માર્યો છે. હોલ્ટ મારવાનો નહોતો, પણ કોઈ કારણોસર હોલ્ટ મારવો પડ્યો છે. કેમ કે એક સાથે ઘણા બધા પેશન્ટ થઈ ગયા, બધા ઓકવા મીડ્યા ચાલુ ગાડીએ. એક હારે બધા છે ને, બધાએ ચાલુ કરી દીધું ઉલટી કરવાનું. અહીંયા હનુમાનજી મહારાજ છે ને, તો પછી અહીંયા ઘડીક બેસી ગયા તડકાના. એક જ હારે અચાનક જ તે હોલ્ટ માર્યો ને ભેગા સીધા ઓકવા મીડ્યા ભાઈ. એવું છે, બધા ઓકવા મીડ્યા, બધા ઓકી ગયા સાપુતારાથી. એમ છે.
થાકી ગયા હોય ને બધા, તડકો બહુ છે.
તડકો પાછો બહુ છે, તડકો મેન ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે ભાઈ તડકો ઘણો બધો છે અને એક જેટ બપોર થયા છે એવું છે.
આ હવે ટ્રાય મારવાની છે.
હા
અમે એક વિડીયો જોયેલા છે ઘણી વખત.
હા,
આ આંકડો હોય ને, આ પગમાં નાખી દેવાનો મોજામાં, એટલે પછી ઉલટી ન થાય એમ કે.
ભાઈ આ કંઈક ટુસ્કો છે, ટુસ્કો છે.
આંકડા પાન લીધું છે.
બધા પાન એક એક નાખી જો આંકડાનું પગમાં. કમેન્ટમાં કહેજો હાસું છે કે તો ખબર પડે મને. ત્યાં ટુસ્કો છે, રામભાઈ એમ કહે છે આંકડાનું પાન પગમાં નાખી દે ને તો ઉલટી ન થાય એમ કે. હવે એવો ટુસ્કો અજમાવે છે, આ ટ્રાય કરી.
ટ્રાય કરી કેમ તો બીજા બીજા તો કરજો ટ્રાય,
કરવી હવે જોઈ, મેં વિડીયો જોયેલા છે.
હા હા, તો હા કોઈ અખતરો કર્યો હોય ને તો કમેન્ટમાં કહી દેજો એટલે ખ્યાલ આવી જાય, બરાબર.
નકર પછી અખતરો ન કરતા. હાલો.
તમે શીખવાડી રામભાઈ કે ટ્રે મારી છે, મને પાછો આવો કારક જ થાય પાછો હરો વારા ઘડીએ ન થાય દર વખતે.
અલગ હમ એમ કે આ પાછી પહાડી છે ને સાપુતારા, એટલે અલગ સિસ્ટમથી કર્યું છે. તો પાન નાખે છે આંકડાનું આવી રીતને. જો મોજું પહેરી લીધું, અંદર નાખવાનું.
મોટું
મારો મોજું નહીં આવે તો મોજું પહેરીને પાન તો નાખ અંદર, એક જ એક જ પગમાં નાખવાનું હોય, એક જ પગમાં. જો આવો ટુસકો છે કે પાનનો. હા જો આવું છે. હવે ભાઈ તમારે ખાસ કમેન્ટમાં કહેજો કે હાસું છે કે ખોટું છે. આ કદાચ ટુસકો કામ કરતો હોય, આપણને ખબર નથી, પણ હવે રામભાઈ કીધું છે તો એ પ્રમાણે ટુસકો કર્યો છે. આંકડાનું પાન છે ને મોજામાં નાખી દીધું છે.
તરબૂચ લાવ્યો તો મુન્નાભાઈ, તો તરબૂચ આપે છે, પણ તરબૂચમાં બધા તેજ પડી ગયા છે. જો હા, આ વાંદરો બહુ ડેન્જર. એક તો એક તો લઈ ગયો છે ને પાછું લેવું છે એને, કોઈને ધ્યાન ને દેવા દેતો.
બહુ ડેન્જર છે જો. હાલે હાલે,
જો આમ તો એ રાજા છે અહીંનો, રાજા છે રાજા.
લાવો બિસ્કિટ ને લાય પા.
કેટલા બધા વાંદરા છે આમ તો.
અહીંયા કેટલા બેઠા બેઠા જો.
અને આપ બિસ્કિટ આપી દો, લાગત બધું આપી દો એને. છે જો કેટલા સરસ છે. સાપુતારાથી આવી ગયા છે રામભાઈ ઘરે ડાયરેક્ટ. હજી પૈસા છે અસ્મિતાની બીજે ભદ્રેશભાઈ ત્યાં છે અને હવે અહીંયા નીકળવાનું છે અહીંયાથી.
ઠેલો પડ્યો છે, ગોતવાનો છે ક્યાંય.
ઠેલો, હા ઠેલો ઠેલો લેવા આવ્યા છે ભાઈ અહીંયા, કેમ કે ત્યાંથી પછી નીકળી જવાનું છે એમ છે. હાલ ફિલહાલ બધો પેલા ભાઈ પણ સુરત ને ટ્રાફિક ભાઈ સાહેબ ગજબ. આમ જો ટ્રાફિક જોવો તમે સુરત મોરે મોરો થઈ દે એવા હે બધા હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો તો અત્યારે કપડા બપડા લઈને અને હવે જઈ છીએ ભદ્રેશભાઈ ત્યાં, ત્યાંથી થોડો ઘણો જમીન પછી આપણે નીકળવાનું છે ઘર તરફ. એ રીતનો પ્લાન છે આખો. તો ટ્રાફિક પણ ખતરનાક છે અને ડ્રાઈવર આમાં સારા હોવા જોઈએ. રામભાઈ તરત મોરો મોરો દઈ દે એવું છે ભાઈ. હા હા ભાઈ, આના સ્પેશિયલ ડ્રાઈવર હોય ને એ જ ફાવે ભાઈ આપણને. મને ગાડી ન ફાવે અહીંયા, ચોખ્ખી વાત કરું ને તમને, કેમ કે આપણે ઊભી રાખી દઈએ ભાઈ તરત, અને આ લોકો ઊભી ન રાખે એટલો ફેર છે. અને આપણે ઊભી રાખી દઈએ તો આપણને વટવાય ન દે કોઈ. એ વાત છે આ સુરતની ભાઈ. ફાઇનલી પાછા આવી ગયા હો ભાઈ. હમણાં ને હમણાં કીધું તો ને તમને આવીશું જ તે એમ. હે હજી બે દી નહીં છે આવી ગયા પાછા ભાઈ.
સારું કહેવાય ને.
ઓલા કાકાને મારે મળવું પણ કાકા છે નહીં અત્યારે, વાયદો આપ્યો એ પ્રમાણે કે તમે આવજો, મેં અમે આવી ગયા.
શું વાત છે, સામાન અહીં મૂકીને જતા હો.
જો એટલે
હા, બરાબર ને, સામાન અહીં મૂકીને જતા.
તમે પેલા એવું હતું કે અમે સાપુતારા નીકળવાનું હતું ને એટલે ભદ્રેશભાઈ ના સામાન મૂકીને ગયા હતા એવું હતું. બાકી એટલે પાછું અહીંયા આવવું પડ્યું ને હવે આજની અહીંથી ને અહીંથી નીકળવાનું છે, એટલે અહીંથી જ પાછું નીકળવાનું છે. એટલે બધા આવી ગયા છે સાપુતારા પાર્ટી આખી અમારી. કેમ
એન્જોય કેવો કર્યો?
અમારી બેન મૂંઝાણા છે.
એન્જોયમાં કાંઈ ઘટે નહીં. શું કયો રામભાઈ?
હે,
મજા મજા કરીને આવ્યા છે.
તો એમાં કાંઈ ઘટે
અને આમ તો આમ છે ને, શહેરો તો તમારે બધાને જોતા એવું લાગે છે કે તમે મોજ કરી છે ગજબ.
અરે એની વાત છે
ગજબ, એમાં કાંઈ ઘટે નહીં.
હા, કાંઈ ઘટે નહીં, એ તો જોતા જ એવું
હે
સમય ઘટ્યો, સમય
લાગી ગયું છે.
સમય ઘટ્યો, સમય ઘટ્યો મુનાભાઈ કે એમ સમય ઘટ્યો.
ઘટ્યો.
કા બેન શું કેવું હે?
તમે અમારા ઘરે નો આવ્યા એટલે,
આજનો આનો વ્લોગ આજ પૂરો થઈ ગયેલો હોય એટલે આજ કઈ નહીં બોલે, કાલ માનો વ્લોગ આવી છે નવો. કા બેન?
આ એમ
જો
તમે અમારા ઘરે નો આવ્યા ને એટલે.
ભદ્રેશ નો
હા, હવે આ બીજી વાર આવો એટલે અમારા ઘરે ઉતારવાનું સીધું કે
થાકી ગયા, થાક. બીજી બીજી વાર પાકું
હા, એ
પાકું ને?
સો ટકા આ વખતે કામ રેજ જ ઉતરવાનું.
ડન કરે, પ્રોમિસ કર, પાકું ઉતરવાનું.
બોલ બીજી વખત આવીશું ને એટલે પાકું. લે લે
આપણે ઘરે જ ઉતારો છીએ તમે.
હારે જ હતા.
આ બે આ બેન રિહાઈ ગયેલા છે કઈક. અત્યાર સુધી બહુ વ્લોગ કર્યા અમે, પણ આજ હવે થાકી ગયા છે એવું લાગે છે.
અને હું અમે છે ને આ મહેમાનને જરીક માવો ખવડાવી દો મુનાભાઈ, બરાબર?
ખવડાવવા જ પડે ને કાયદેસર છે. કામ પહેલી વાર જ આવ્યા છે ને તમે અહીંયા?
મુનાભાઈ માવો ખવડાવી.
હા, આ પહેલી વાર જ છે.
પહેલી વાર છે
અમે કાલે દીજીને કઈ કે આમ આવશું બીજી વાર. હવે કાલે આજ જ આવવાનું છે.
ચેક, બરાબર. જો ભાઈ એવું છે, બધા હવાન કરીએ હવે ઘડીક. ચાલો, ભદ્રેશભાઈ ની છોકરી આવી છે, જાડી બેન. કેમ છે? સારું? ભણવા ગયા તા કે આજ? હે તો વાંધો નહીં. જો ભદ્રેશભાઈ ના ટેરિસ ઉપર પણ ટેરિસ એક નંબર. જો બધા બાળકો રમે છે મસ્ત અને મસ્ત જગ્યા છે ભાઈ, કાંઈ ઘટે નહીં. હા રામભાઈ, પવન એક નંબર ને.
ઠંડો ઠંડો પવન આવે છે, મજા આવે એવું કામ કરતા નહીં.
હા, બહુ મજા આવે એવું છે ને ભાઈ. અહીંયા જો છે ને સુરત દેખાય છે, સુરત દેખાય આખું.
જો જ્યાં ગાડી
જો મસ્ત સુરત, સુરત સિટી દેખાય.
આગળ વહી ગયો.
ભદ્રેશભાઈ કઈક બનાવ્યું છે બત્રીસ જાતનું. ચાલો જમી લઈએ. એલા કોણ હે જી, કોણ હે જી, કેસે હો જી?
કેમ અચાનક પ્રકટ થઈ ગયા ને?
અચાનક આવી ગયા ભાઈ જેકભાઈ, સુરત આવી ગયા ભાઈ જેકભાઈ.
તમારે પીછે પીછે સુરત भी आ ગયા હમ.
જો બધા ભેગા થઈ ગયા એક હારે.
પાછળ પાછળ
કારણ ભાઈ બધા
હા, જો કાંઈક ઉત્તપમાં શું કહેવાય,
આવું.
આ એવું કંઈક કહેવાતું હોય છે.
મને નામ મને નથી આવડતું.
ક્યાં હે ઉસકા? કેમ છે? શું નામ છે?
હવે ઈ તો હા, એવું કંઈક કહેવાતું હોય છે.
ઉત્તમમાં, ઉત્તપ્પા, ઉત્તપ્પા છે ભાઈ.
કટપ્પન ભાઈ.
હા, કટપ્પાનો ભાઈ.
આ કટપ્પાનો ભાઈ, કટપ્પાને ટકો હતો, આ ઉત્તપ્પા છે, ઉત્તપ્પા છે ભાઈ.
મને જ રામ મને રામભાઈ ખાતા આવડે ભાઈ.
ખાવાનું હા એ જ હોય ને આપણે, બીજું શું હોય. ચાલો ઉપર લઈએ.
મને એકલી બેહાડ દીધી.
કેમ આ બધા છે તો ખરા, અમે બધા બહાર હતા. હે હે કિશો, કિશો જેનું નામ જો સોડા ઉપર ઉતરી ગયેલા છે. જો તો ભાઈ ભદ્રેશભાઈ ત્યાં અમે જમી લઈએ હવે બધા, કા પછી નીકળીએ ને. હવે નીકળીએ કેમ કે હવે નીકળવાનો ટાઈમ ટાઈમ થઈ ગયો છે, થોડીક વાર છે ત્યાં થઈ જાય ટાઈમ. હાલો જો, હાલો બેન જઈએ હવે, આવજો ગામડે.
રોકાઈ જાવ તો
હવે આવીશું પાછા નિરાતે રહેવા આવીશું સો એ સો ટકા. તમે આવજો આ વખતે ગામડે નાઈટ રહેવા, બરાબર? ચાલો
અને બધાને સીતારામ કહી દો, મમ્મી ને બધા સીતારામ કહી દેજો.
વાક વાક ચાલો ભાઈ, ચાલો હવે નીકળીએ ભાઈ. અહીંયાથી અમારે બસ નો ફોન આવી ગયો છે ઓલરેડી, સાત વાગ્યા છે, વહેલા બસ છે તો નીકળવું પડે એવું છે. તો હાલો નીકળીએ. ફાઇનલી આપણે બસ સ્ટેશને આવી ગયા છીએ ને અહીંયાથી હવે આપણે બેસવાનું છે. પણ અમારા સાથી મિત્ર કેમ છે, સુરતમાં ભેગા થઈ ગયા. વલ્લુ સાહેબ છે, કનુકુમાર છે, અમારા ભાવુબેન છે અને મનીષાબેન છે. જો જો હું ભાવુબેન ખરીદી કરવા આવ્યા?
કરવા આવ્યા હતા હો.
હાડીઓ વેચે ને ભાઈ આ પિત્તલપુરમાં, તમે ખબર કટપીસ લેવા આવ્યા છે સ્પેશિયલ વલ્લુ સાહેબ ને.
વધારે ઘટતી ચાલે.
આપણે તમે જોયો જ હશે વિડીયો એકવાર બનાવ્યો હતો સ્પેશિયલ. તો જો ભાઈ સુરત થી માલ લેવા આવ્યા છે સ્પેશિયલ. નીકળી જવાનું છે કે આજમાં વાસુદેવ?
બસ જો ગાડી હવે માર્યો હોર્ન માર્યો બાકી આવ.
વાસુદેવમાં તો તો હાર હાર થઈ ગયા આપણે. તો તો એના જેવું એક કઈ નહીં ભાઈ, અમે બધા હાર હાર થઈ ગયા. જો મેળ આવી ગયો. હાલો ચાલો રામભાઈ, ભૂલ ચૂક માફ, બરાબર?
હા મેં હાલો પછી. અરે કાંઈ વાંધો નહીં, અમારી ભૂલ થઈ તો માફ કરજો, તમે મહેમાન હતા.
ના ના ભાઈ ના. ચાલો ચાલો ભાઈ, આવજો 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 આવજો, બધા જ આવજો. ચાલો હવે નીકળીએ. જો બસ રેડી થઈ ગઈ છે, આવજો બધા. ચાલો હવે, હાલો ચાલો ભાઈ નીકળીએ હવે, બસ રેડી થઈ ગઈ છે કમ્પ્લીટ, જવા દઈએ.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બધાને. તો ભાઈ કેરાળા આવી ગયું છે, કેરાળા આવી ગયું છે, કેરાળા. વેજોદરી અહીંથી હવે ત્રણ કિલોમીટર રહ્યું છે ભાઈ, ખાલી ત્રણ. અને સાંજે તો ડાયરેક્ટ સીડાઈ ભેગા પછી સુઈ ગયા હતા, કટબટ મારી નહીં કંઈ. હોટલ આવી ત્યાં કંઈ કટ ન મારી, પછી હોઈ ગયા બધા. ટૂંકમાં મારો અવાજ થોડોક વીયો ગયો, ગળું ખરાબ થઈ ગયું એવું હતું. અને બે નંબર રંબે પાછળ જામ આવી ગયો. ભાઈ સરસ મજાની ડ્રાઇવિંગ કરી સાંજે ભાઈ, ધીરે ધીરે પહોંચાડ્યા છે. સરસ રહ્યો, કેમ કે લાસ્ટમાં સોફો હતો અમારો, ધીરે ધીરે પહોંચી ગયા એવું છે. ચાલો હવે ઘરે જઈએ. અને ટાઈટ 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 સૂતી છે હજી બે નંબર. એલા અમાર બેન છે ને રમવા મીડ્યા છે. એ દીધું, એ દીધી, જો જાગીને રમવા મીડ્યા છે. જો સરસ મજાનું સુરતથી લાવ્યા ને, સાપુતારાથી લાવ્યા હતા, લાવ્યા જ નહોતા પણ આપ્યું હતું. તો સરસ મજાનું રમે છે બેન અમારે કાઉ બેન. અને ચાલો ભાઈ હવે છે ને મારે કામે જવું પડશે, નાહી નાખીએ. અને ખાસ તો ભાઈ બહુ એટલે બહુ મજા આવી અને શું કહેવાય કે બહુ જ મજા આવી ટૂંકમાં. બહુ ઘણી બધી યાદો સાપુતારા, સુરત અને ઘણા બધાના મેસેજ, ડીએમ, કમેન્ટ્સ, પણ કોઈને દર વખતે એવું થાય છે મળાતું નથી. ઘણા બધાના મેસેજ પણ હતા સુરતવાળાના કે અહીંયા આવો, અહીંયા આવો, પણ ક્યાંય જવાતું નથી. પણ નેક્સ્ટ ટાઈમ હવે આપણે જોઈશું ક્યારેક મોટો પ્લાન થાય ને તો. આ તો તમે વીડિયો ઘણા બધા જોયા, બાકી હું બે દિવસ રહ્યો છું, બેથી ત્રણ દિવસ રહ્યો છું. શું એક જ દિવસ સુરત ને બે દિવસ તો સાપુતારામાં વહી ગયા હતા, એટલે ક્યાંય જવાનો મેળ ન આવે એવું થાય. તો નેક્સ્ટ ટાઈમ હવે ગોઠવીશું ક્યારેક, આપણે પાછા જઈશું ને ત્યારે. ઘણા દિવસ રાજકાલે આવવો છે ભાઈ, ઘણા ટાઈમ મજા આવે સુરતમાં. તો ઘણા ટાઈમ આવીશું ને ત્યારે આપણે બધાને મળશું. એક એક વ્યક્તિને મળવાનો પ્લાન છે, પણ હવે બધામાં કામ ને એવું બધું હોય ને એટલે અટવાઈ જાય. ચાલો તો હજી નાયો બાયો ને હજી કાંઈ નથી કર્યું ભાઈ, નાય બાઈને હવે જવા દઉં કામે. અને હવે આજનો વીડિયો, આપણી આજની સિરીઝ પણ અહીંયા પૂરી કરીએ. હવે આપણા ડેઈલી ઘરના વીડિયો આવશે તો જોતા રહેજો. ને ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બસ બીજું તો કંઈ નથી કહેવું. Thank you so much કે આપે બધાએ એટલો બધો સપોર્ટ કર્યો છે. સરસ મજાના વીડિયો પણ બધા હાલ્યા છે, તો બહુ મજા આવી. આવીને આવી કંઈક ટ્રીપ કરતા રહીશું મહિનામાં એકાદ વાર. ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ મહાદેવ.